બનાસકાંઠા કાંકર તાલુકાના કુવાર શ્રી રાજ્ય વિદ્યા પ્રચાર સેવા સંસ્થાન ખાતે રવિકૃષ્ણિ મહોત્સવ બે હજાર ચોવીસનો બે દિવસીય કાર્યક્રમ યોજાયો મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું અને હવે દરેક તાલુકામાં બે હજાર ચોવીસનો કૃષિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે જેમાં કાંકરે તાલુકાના કુવારવા ખાતે આવેલા શ્રી રાજવ વિદ્યા પ્રચાર સેવા સંસ્થાના મહંત શ્રી કરુણાનંદજી મહારાજ અને કાંકરે તાલુકા મામલતદાર વીએમ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયા જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકા્યો હતો અને આશ્રમના મહંત શ્રીનું સન્માન કરવામાં આવ્યું ઉપસ્થિત મહાનુભાવો અને કાંકરેજ મામલેદાર વી એમ પટેલને અન્નકૂટ આપી સન્માનિત કરાયા ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ અને ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા દિનેશભાઈ ઠક્કર જિલ્લા ઉપપ્રમુખ કિસાન મોરચો અરવિંદજી ગોયલ કાંકરેજ તાલુકા કિસાન સંઘના પ્રમુખ વાઘાભાઈ પટેલ એફપીઓના પ્રતિનિધિ દિલીપભાઈ બારોટ કૃષિ વૈજ્ઞાનિકો વિસ્તરણ અધિકારી ખેતી એસવી જાની અધિકારી એ આ નાડોદા પૂર્વ યુવા ભાજપ પ્રમુખ રમેશભાઈ દવે સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતી પાકોને સરકાર તરફથી આપવામાં આવતા લાભો વિશે જાણકારી આપી રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ